રાજદીપભાઈ, જાગૃત નાગરિકે રાજકોટ મહાનગરપાલિકાની બુદ્ધિનું પ્રદર્શન કરતો વિડીયો વાયરલ કર્યો છે, શું કહેશો?
રાજકોટ મહાનગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. જે ઇલેક્ટ્રિક મીડિયાના માધ્યમથી આમ જનતામાંથી એક વ્યક્તિએ વિડીયો જે વાયરલ કર્યો છે એ મારા ધ્યાન ઉપર આવ્યું, પણ આપના માધ્યમથી કહેવા માગું છું કે સમગ્ર જે સુવિધાઓ દેવાની હોય સ્થાનિક સ્વરાજની સંસ્થા એટલે કે રાજકોટ મહાનગરપાલિકાએ જે દેવાની હોય એની અંદર કોઈપણ જાતની સુવિધાઓ પરિપૂર્ણ રીતે દેવાતી નથી રાજકોટ શહેરમાં. પછી કચરાની બાબત હોય, એ રોડ રસ્તાની બાબત હોય, એ શિક્ષણની બાબત હોય કે હેલ્થની બાબત હોય કે ઇલેક્ટ્રિસિટીની બાબત હોય, માત્ર જે અધિકારીઓ અલગ અલગ ડિપાર્ટમેન્ટના નિમેલા છે મહાનગરપાલિકાએ, એનું કોઈ જાતનું વિસ્તાર વાઇઝ મોનિટરિંગ નથી હોતું, એટલા માટે આવી બધી ઘટનાઓ બને છે. કારણ કે જે કંઈ કોન્ટ્રાક્ટરો છે એની રીતે કામ કરતા હોય છે. અધિકારીઓનું મોનિટરિંગ હોય તો સારું કામ થાય અને લોકોને પડતી મુશ્કેલીને ધ્યાને રાખીને કામ કરવામાં આવે, પણ એવું થતું નથી. એટલે સમગ્ર મેં જે આ ઘટનાઓ બધી કીધી, બધી ઘટનાઓની અંદર ક્યાંક ને ક્યાંક લોકો પરેશાન છે, લોકો થાકી ગયા છે. મહાનગરપાલિકાની અંદર કુશાસન અત્યારે ચાલી રહ્યું છે અને સુશાસનમાં ફેરવવા માટે કોંગ્રેસ કટિબદ્ધ છે. લોકોને જે આવી મુશ્કેલીઓ પડે છે, આવનારા દિવસોની અંદર આપના માધ્યમથી કહેવા માગું છું કે રાજકોટની જનતાને કોઈ પણ પ્રશ્ને, કોઈ વિસ્તારમાં કોઈ પણ પ્રશ્ને હેરાનગતિ થતી હોય તો અમારો સંપર્ક સાધી શકે. લોકોની સુખાકારી પ્રથમ પ્રયાસ રહેશે રાજકોટ શહેર કોંગ્રેસનો. અને રાજકોટ મહાનગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશો જે કુંભકર્ણની નિંદ્રામાં સૂતા છે અને લોકોના જે સ્થાનિક પ્રશ્નો છે એની સામું જોતા નથી, એ નિંદ્રામાંથી જગાડીને લોકોના પ્રશ્નને જોતા થઈ જાય એ રીતે આવનારા દિવસોની અંદર કોંગ્રેસ, રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા આગામી દિવસોમાં કાર્યક્રમો આપવામાં આવશે.